નમસ્કાર મિત્રો, Tahelka NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. છેલ્લા 9 માસથી નાસ્તો ફરતો પોસ્કો એક્ટના આરોપીને ઝડપી પાડતી આમોદ પોલીસ. કરજણ તાલુકાના વલણ ગામના 8 વર્ષની બાળકીના અપહરણનો નાસ્તો ફરતો પોક્સો એક્ટ કલમ 12નો આરોપીને ઝડપી પાડતી આમોદ પોલીસ. પોલીસના સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ તારીખ 8/1/2024ના રોજ આમોદ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા ગુનામાં પોક્સો એક્ટ કલમ 12 મુજબના ગુનાના આરોપી નટુભાઈ શંકરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 48 વર્ષની શોધખોળ માટે તેમજ ભરૂચ જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીઓ શોધી કાઢવા માટે પોલીસે મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની સૂચનાના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી PL Chaudhary સાહેબ, જંબુસર વિભાગના માર્ગદર્શનના આધારે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર RB કરમટિયાને બાતમી મળેલ મુજબ PSI Aswar તેમજ તેમના પોલીસ સ્ટાફ સાથે મળેલ બાતમીવાળી જગ્યાએ તેમની ટીમ સાથે ઘણા સમયથી નાસ્તા ફરતા પોક્સોના આરોપીને પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. રિપોર્ટર અવી સૈયદ, આમોદ.
આમોદ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 005/2024ના કામે આરોપી નટુ શંકર રાઠોડ છેલ્લા 9 માસથી નાસ્તો ફરતો હતો. એને આમોદ પોલીસ સ્ટેશન ટીમે ધરપકડ કરી અને ભરૂચ જેલ ખાતે મોકલી આપેલ છે. એમણે 8 વર્ષની નાની બાળકી સાથે અપહરણનો ગુનો કરેલો હતો, જે સંદર્ભે પોલીસે ધરપકડ કરી અને ભરૂચ જેલ ખાતે મોકલી આપેલ છે.